પેલા કાદર, આ હું
હા, મને શું ખબર?
તને કઈ લાગતું નથી?
મને તમે ગાડી બતાય,
આપણે ગામના બૂસ મારી મારીને થાકી ગયા તો કોઈ દી હારી સાયકલ નો આવી. અમથાભાઈ 4 વીલ લાવ્યા હશે ક્યાંથી?
એ ખબર નહીં આપણને.
તો આપણે શું કરશું?
હલો ખાટા દાદા વાડીએ જઈએ આપણે.
હાલ તો ખાટા દાદા વાડીએ જઈ, ખાટા દાદા ને કેવી અમથાભાઈ ગાડી લાવ્યા.
હા તો હાલો.
હાલ
હાલ હાલ, ગાય ગા ગાય ગા કામ કરે. આમ તમને નીરા વાટવાનું કેવી ઈ હરખું ન કરી શકો, આવું છે કામ સિંધી ઈ ન કરી શકો, તો તમે શું કરી શકો એમ કઉ છું.
તમે ખાટા દાદા બનાવી રહેજો, નકર ઈટડા ભેગું હું માથું ફાડી નાખી તમારું.
હશે ભાઈ, હશે હશે. હાલ હાલ હાલ, કામ કરવામાં હાલ, તને કાંઈ ન કહું, કામ કરવામાં હાલ તને.
તો દેખાતું નથી, કામ તો કરું છું.
હા હા હા, તું કરવામાં. લ્યો બોલો, આને જાજુ કેવાય નહીં, આવા આવી ટાઈટ નો ગરમી ગરમ થઈ ગયો. બોલો લ્યો. અને આ વનોન બે શું હાલ આવે છે?
હાલ કાદર, હાલ ગયા હાલ, બધા ગાડીઓ લાવશે.
હાલ હાલ હરખું કરજે. આ
શું કરો ખાટા દાદા?
આમ પા, આમ પા, આમ પા બેસ. કાજે તું આમ પા બેસ, આમ પા બેસ.
બસ.
આમ પા બેસ.
ઓ બાપા, મારો હું લેવા?
આ હજી પાય અમે હરખી કરવી છે એવી અને માથે જ દઈ ગયા, માથે જ દઈ ગયા. એક
આને કહેવાય જ નહીં, તમને કઈ ખબર છે?
ખબર નહીં, નહીં, હેઠે ઉતરો પેલા, હેઠે ઉતર, હેઠે ઉતર.
હાલો
લ્યો બોલો, હજી હરખું કરી રહ્યા હતા તો માથે ચડી ગયા.
હસી આવે ખાટા દાદા, તમને કઈ ખબર છે?
હું ખબર છે? બોલ ગાય ઘા.
અમથાભાઈ 4 વીલ લાવ્યા તો?
હે? અરે અમથા છે હારી સાયકલ ના હવે મેં એની પાસે છે ઓલો શું કેવાય આપડે સકડો, સકડા ટાયર ને બદલી એક તો ની ફોરી લાવે.
હા ના ના, એના ઘર આગળ ગાડી પડી છે, ગાભો મારતા હતા. અમે આવ્યા ને આમથી તે ભાડીથી ગાડી તો
હે એનું તો ફોર લાવ્યો છે હો, એનું નક્કી નહીં, તો હપ્તે લઈ આવે.
હા તે લાવ્યા હશે.
તો આપણે એક હંધ એકલાને શું કામ બળતરા કરી? હાલ આપણે લુખ્ખા પાસે જાવી, એને વાત કરવી યાર.
હા ચાલો લુખા ઘર જઈએ, આપણને હારી સાયકલ નથી આવતી.
ઓ બાપા, એ તારી જવડો છે, લુખ્ખો કેવાય એને તારે.
હશે હવે ભૂલ થઈ ગઈ. હાલો લુખા દાદા ઘર જઈ.
હા, મોટાનું માન રાખતા શીખો.
હા હાલો.
હાલો.
આ તુર લાટ બધી થઈ ગઈ છે, હવે શાક બનાવવાને ઉતારી લેવી છે. લા
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
લા, અવાજ તો કાકા જાણે તો લાગે છે.
એ અવાજ હું જાણી તો લાગે હું છું.
હવે જાણે તે તો મને બીવરાઈ દીધો,
તો ગાડી લઈને આવ્યો ટાઈટ વાતી થી.
પણ આવું હું ભૂત જેવું પહેરીને આવ્યો?
આમ જોવો તો કપડાય બગાડ્યા મારા.
તું એવું ભૂત જેવું પહેરીને આવે તો કપડા હું બધું બગડે.
પણ કાંઈ આવીને તું જોઉં છું તોય.
ભાઈ એવું કાઢી ન હોય ન્યા ઘરે.
એ વાત હાચી તમારી.
હાલ હવે તુર ઉતારો મેળ, આનું શાક બનાવવાનું છે.
એ હારું હાલો.
તે તો મને બીવરાઈ દીધો. આ તુર બધી ઉતારી લે એટલે શાક બનાવી નાખવાનું છે, બરોબર?
હા હા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
મને તો બીવરાઈ દીધો.
પણ એલા ભાઈ, તમે તમારી વાડીમાં હોતા છતાંય બી જાવ છો.
તો હું આવ્યો અહીંયા?
એક વાત કેવા આવ્યો છો.
બોલ ને.
હું ભરપૂર ખાઈ લેવા દે. તુર તો મીઠી છે હો.
મીઠી હોય ને.
પેલા વાત કે ને ભાઈ.
હા,
મેં વાત સાંભળી કે આમ તો 4 વીલ લાવ્યો.
તને કોઈ કીધું?
આ ગાડી આવે.
અહીં કોઈ આવો કરતા હતા, અહીં કોઈ આવો.
ઓય બાપા, ઓય બાપા.
કેટલા કીધેલું છે દાડિયા નહીં કહેવાનું.
હા ભાઈ, હા, મારે ભૂલાઈ જાય પણ.
હા તો યા એમ.
તો આ તો હવે ફેંકું છે મોટો, તું ક્યાંનું હાસુ માને?
ઈ તો આવ્યા છે, અમે આમ કામ કરતા છે ન્યા આવ્યા.
હવે તને ખબર છે આ તો ગોળા મારે.
હવે ગોળા નથી મારતા અમે, કઈ વારા ઘડીએ ગોળા ન માર્યા કરીએ. હાસુ.
આ બુશ મારણીયો છે, કાક ને કાક ભીડા કરે, ખબર છે ને?
ઘડા કરે તો આજ તો એના ટાટિયા ઘડ નાખું, ટાટિયા ભાંગી નાખું.
ના ના, હા, ખોટું હોય ને તો.
હા હા, બે ના ટાટિયા ભાંગી નાખું જો ખોટું હોય ને તો.
આજકાલ એમ ખોટું નથી બોલતા. હાસુ, અમે 4 વીલ ભાળી એના ઘરે પડી.
તો આપણે હવે અહીંયા હું હાલ અમથા પાસે જ આવી, આગળ દૂધ નું દૂધ ને પાણી ને પાણી ને છાશ ની છાશ.
લાવ્યા છે તો આપણે પેંડા ખાવું કા?
હા
હાલ.
હાલો.
હે મહેમાન કેટલી આગેથી આવ્યા છે. જો તો ખરા, ગાડીમાં નકરી ધૂળ ધૂળ. ભલે ગમે એની ગાડી હોય, આપણા ઘર આંગણે ગાડી પડી એટલે એને સાફ સફાઈ રાખવાની આપણી ફરજ છે. હવે મહેમાન જાગે ને તો પેલા ગાડીમાં મસ્ત નો ગાભો મારી દઉં, ગાડીને સમકાવી દઉં. મહેમાન કહી દેવા જોઈએ કે ગાડીને સમકાવી દીધી હો.
આ જોરી ગાડી અમથાભાઈ.
પણ હું છે અમથાભાઈ ના ગાડી હું તમે બેકારા કરો?
આને કહો એમ કે ગોળા મારે, ગોળા ને મારતો, જો આ ગાડી રહી.
હા ભાઈ, હા બંધ થાને છે તો ખરી, અમને ખબર છે, અમારી આખ્યું છે.
હા, પણ તમે કહેતા હતા ગોળા મારે.
પણ છે હું વાત ઈ તો કયો.
ઓય બાપા, ઓય બાપા.
ગાડી ક્યાં કર્યું આમ આમ પાડો, ગાડીમાં લીટા પડી જાય. ભાવ તારે શું ગાભો મારું ઈ?
એ અમથાભાઈ પેંડા તો ખવડાવો.
હે
પેંડા.
પેંડા?
હા, નવી ગાડી લાવે, પેંડા ન ખવડાવવા પડે?
પેંડા ખવડાવવાની વાત નહીં હો ભાઈ.
એમ થા રોકડે લાવ્યો ગપતે?
હું રોકડા લાવ્યો કે હપ્તા લાવ્યો, તમારે શું કામ છે?
પૂછું છે તને,
અમારથી હારી સાયકલ નથી આવતી એટલે પૂછવી.
તો મારે ઘર આંગણે ગાડી પડી તમને બળતરા થાય કા?
બળતરા નહીં,
તો
આ તો એમ કે તમે રોકડા લાવ્યા કપતે એમ.
ઉભા રહ્યો તો. 1 2 3 4 5. ઓલો ખાટો હતો ક્યાં છે?
અમને શું ખબર?
મારી ભૂલ નથી થતી ને?
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હે ખાટા ડોહા, તું અહીંયા શું કરે?
કાઢો મને કાઢો, આયા હલવાણો કોક તો કાઢો મને, કાઢે એલા મરી જાખું આયા.
ટન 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 ટન.
ઓય બાપા, ઓય બાપા, દૂધ ખાઈ ગયો, મને કાઢ.
મોટર હેઠળ હુમલો કર્યો.
કાંઈ રે, હું જોતો તો મોટર હેઠે કેવું છે એમ.
લ ગાંડા, મોટર હેઠળ હવે આને કેમ કાઢવો?
ઓય બાપા, ઓય બાપા,
આ નીકળે એમ જ નથી.
ઉભા રે, એક કામ કરો, જતો લે તું સરી લેતો તો
તરી શું કરવી?
અડધા કાપવા પડશે.
એ અમથા,
તો હું કામ અહીંયા ગડાઈ ગયો?
એમાં એવું થયું, તું બહુ ફાંકા મારતો હતો ને મને ધોલ મારી તા મને એમ કે હેઠે જઈને હંધું વાયરિંગ હું કાપી નાખું. ઓય બાપા, ઓય બાપા,
આ તો સારું છે, મહેમાનની ગાડી છે. મારી ગાડી હોય તો તમે વાયરિંગ ને બધું તોડી જ નાખો ને.
હે મહેમાનની ગાડી છે?
હા,
ક્યાં ગયો વનોની?
ઓય બાપા,
તને ખબર ના પડતી તારી લીધેલી જો મને આયા હલવાડ્યો.
મને થોડી ખબર છે, મને એમ કે એની ગાડી છે.
ઉભા ઉભા રહો, બાજુ નથી હવે, આને કઈ કાઢવો તો પડશે ને અહીંથી.
એ કાકા, ઓલા કરીને વાળાને ફોન કરો, કરીને બોલાવો, ગાડી ઓછી કરવી.
ના, એ વાત હાચી. કરીને વાળાને બોલાવું.
નહીં, ગાડીને લીટો ન પડવો જોઈએ. ઉભા રહો, મારા મગજમાં એક આઈડિયા છે.
એ
એટલે પણ પાણો મારીને તો અડધા સુંદાઈ જાય,
પછી કેવી લેવાય?
હા, પછી કઈ લેવાય.
પછી ક્યાંય જવાના?
હાલો હાલો, મારો મારો.
નહીં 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 નહીં, હું આખી જિંદગી ગાડી હેઠે રહી જાય પણ બાર બાર મને ન પાડો બહાર તા.
તો કોઈને સારું જોઈને આવી બળતરા થાય?
નહીં થાય, નહીં થાય, કોઈ દે નહીં થાય.
કયો મારી ભૂલ થઈ ગઈ?
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, કોઈ દી આવી તમે કોઈની બળતરા ન કરતા, નકર મારી જેમ તમે હલવાઓ. હા,
આવી ગામની સોવાઈટ કરવા કરતા ગામના સોરે બેહો ને તો તમારું માન વધે. આમ કોકની ઈર્ષા કરવામાં માન ન વધે.
હવે કોઈ દે નો હિસ્સા કરું, તમે ખેહો તો ખરી મને બહાર.
ગાડી ઓછી કરવી એમ તા ભાઈ.
આપણે ગાડી ઊંચી કરો.
બાપલ્યા, કોઈ દે કોઈની ઈર્ષા ન કરું આમ થાય.
હાલ તો થાય.
હાલો હું ભાગું આયેલી.
એ અમથાભાઈ, મને હું કામ મારવો છો? હું લેવા માર્યું?
એ પછી વાત.
ઓય બાપા,
કોઈનું સારું નથી જોઈ શકતા કા?
પણ હું તો સારું જોઈ શકું છું.
તો હું કામ આવ્યા અહીંયા?
ઈ આ મને અહીંયા લઈને આવ્યો.
હાલો નીકળો તમારી વાડીએ.
હાલે હાલ વિજય હાલ.
હાલો હાલો.
ભાઈ કોઈ મારી વાડીએ આવ્યા? અને આખા ગામમાં બધાડવાના કામ જ તમારા કા?
તે અમને તો બળતરા થાય ને, અમારથી પંખા વગરની સાયકલ નથી લેવાતી.
હવે તમારે આમ જોઈને બળતરા થાય ને, હવે વાહામાં બળતરા થાય.
હા, ઓય બાપા,
આવો હમણાં.
જો ભાઈ, આવા છે અમારા ગામમાં. આ તો ભાઈ મહેમાનની ગાડી છે, મારી ગાડી હોય તો આવડા દરિયામાં નાખ્યા હોય ને.
ઓય બાપા, ઓય બાપા, વાહ હોય આખો દુખે, માથું દુખે.
શું થાય છે ખાટા દાદા? તમે ગઢા ગઢપણમાં ન કરવાનું કામ કરો તો શું થાય?
એવું નથી, 4 વીલ હેઠે હલવાણો તે 4 વીલ માં માથું ભટકાણું તે માથું દુખે. 4 વીલ હેઠે હલવાણો તોય તે આમ થાય 2 થી 4 ઢોલ ઠોકી અને બીજું કઈ નહીં. ઈ તો સાકુ એક એક કાપી નાખો, અડધા અડધા બહાર કાઢ લ્યો અને બીજું કઈ નહીં. પાછો પાણકો લીધો કે સુંદી નાખો આને. ઓય બાપા ગોવા,
તમે તો માર ખાવા મને ખવડાવો વગર વાકે.
તો હું કરવું?
એટલે હજી તું અહીંયા ઉભો, હજી તારે માર ખાવા?
માર હું ખાય, આખો વાહો દુખે ને માથું દુખે.
તે તો હારો હાર મને માર ખવડાવ્યા.
મેં ન ખવડાય, ઓલા વનાએ ને કાદરે ખવડાવ્યા. એટલે તું હું જોવે છો?
સોલાઈ નથી ગયા ને એમ જોતો થો, ન્યા હલવાઈ ગયા તે.
ઓય બાપા,
જો આમ આવ્યા બે.
બે ને આજ ઢીબી નાખવા છે.
પકડી રાખવાનું છે બે ને.
એકાદ દસ હાથ તો બધાએ માર્યા હો.
જાણ તો હોય કોની ગાડી છે તો જો.
પાંચ પાછા મારશે.